વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના ખીમાણા ગામનો યુવાન શૈલેષસિંહ વદનસિંહ વાઘેલા મહારાષ્ટ્ર ખાતે ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન ખીમાણા ગામે આવી પહોંચતા ખીમાણા ગ્રામજનો દ્વારા ડીજે સાથે ભવ્ય સામૈયા તથા સન્માનપૂર્વક સ્વાગત કરી ઘોડી ઉપર વરઘોડો કાઢવામાં આવેલો હતો. આ પ્રસંગે હજારોની સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ભારે હર્ષોલ્લાસ સાથે દેશભક્તિના ગીતોની રમઝટથી ગામ આખું દેશભક્તિના રંગે પણ રંગાયું હતું. ફટાકડાઓની આતશબાજી અને અબીલ ગુલાલની છોડો તેમજ પુષ્પવર્ષા સાથે નાચ ગાન પૂર્વક નીકળેલા વરઘોડાએ ગામના તમામ માર્ગો ઉપર અનેરું આકર્ષણ પણ જમાવ્યું હતું. તેમજ નવાપુરા ગામે તેમના ફાર્મ હાઉસ ખાતે ખીમાણા તેમજ નવાપુરા ગ્રામજનો સહિત સગા સ્નેહી સંબંધી હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આર્મી મેન શૈલેષસિંહ વાઘેલાને ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી, વિવિધ મોમેન્ટો આપી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ પ્રસંગે શૈલેષસિંહના પિતા વદનસિંહ વાઘેલા દ્વારા ઉપસ્થિત સર્વે લોકો માટે ભોજન સમારંભનું પણ સુંદર એવું આયોજન પણ કરવામાં આવ્યું હતું. નાનકડા ખેડૂત પરિવારમાં આજે પોતાનો દીકરો ભારતીય સૈન્યનો લશ્કરી જવાન બનીને આર્મી ડ્રેસમાં ઘરે આવી પહોંચતા પોતાના દીકરા શૈલેષસિંહને જોઈ તેમના માતા પિતા તેમજ ભાઈ બહેન અને પરિવારજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો અને ગૌરવની લાગણી પણ અનુભવી હતી.